પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે દસ દિવસ વહેલી કેરીની આવક શરૂ થઈ છે. જિલ્લાના હનુમાનગઢ, બિલેશ્વર, કાટવાણા સહિતના ગામોના બગીચામાંથી હાલ કેસર કેરીની આવક નોંધાઈ રહી છે. પોરબંદરના યાર્ડ ખાતે કેસર કેરીના પ્રતિ કિલોના રૂપિયા ચારસો પચાસથી સાતસો અગિયાર જેવા ભાવ બોલાઈ રહ્યા છે. યાર્ડમાં કેસર કેરીની આવક થતાં વેપારીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે. માર્કેટિંગ યાર્ડમાં ગત વર્ષે કેસર કેરીની આવકનો પ્રારંભ પંદર માર્ચ બાદ શરૂ થયો હતો ત્યારે આ વર્ષે પાંચ માર્ચથી કેસર કેરીની આવક શરૂ થઈ છે.
આપણે ત્યાં સાત બોક્સની આવક હતી. એમ એક નંબર કેસર કેરીનો ભાવ થયો છે ચારસો ને પંચોતેર રૂપિયા, ચારસોથી ચારસો પંચોતેર રૂપિયા એક કિલો કેસર કેરીનો ભાવ થયો છે. આ વખતે આપણે સુદામા ફ્રૂટ કંપનીનો ડિસેમ્બર મહિનાથી જે કેરી ચાલુ થઈ હતી, એનો ભાવ થયો હતો સાતસો રૂપિયાથી કરીને બારસો એકાવન રૂપિયા એક કિલોના.
આપણા પોરબંદર યાર્ડ માર્કેટિંગમાં સિઝન કરતાં ચાર મહિના વહેલી કેસર કેરીની આવક છે. અમે કસ્ટમર અહીં કેસર કેરી માંગે છે, એના કારણે અમે ખરીદી કરીએ છીએ ચાર મહિનાથી.